માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે.
જે હોટેલ માલધારી એમની જે ગુજરાતી સ્પેશિયલ ગુજરાતી થાળી છે, પોપ્યુલર થાળી છે, એ તૈયાર કરીને રેડી થઈને આવી ગઈ છે. હવે આપણે એનો જે રિવ્યુ લઈએ, શું શું જે આપણે જે થાળીમાં આપ્યું છે. માત્ર 150 રૂપિયાની જે થાળી હોય છે, એમાં તમે જોઈ શકો છો કે પહેલા નંબરમાં જે આ ઢોકળીનું શાક છે. આ જસ્ટ ખાલી ગોંડલ નહીં પણ બહારના પ્રવાસીઓ આવે, બહારના રાજ્યના હોય કે પછી ગોંડલના હોય કે બીજા જિલ્લાના હોય, આ ઢોકળીનું જે શાક છે એનો ટેસ્ટ લેવા એકવાર અહીં આવે છે અને ખૂબ જ પોપ્યુલર છે આ ઢોકળીનું શાક જે છે એ માલધારી હોટલનું. અને બીજા નંબરમાં આજે જે બીજી સબ્જી છે એ રાજમા છે. ક્વોલિટી વાઇઝ સાહેબ તમે ચેક કરો કે શુદ્ધ સિંગતેલમાં બનાવેલું અને એકદમ તમે જો ક્વોલિટી વાઇઝ તમને ઘર જેવી ફિલિંગ આવે એ રીતે બનાવેલું છે. બાકીનું જે
ગ્રાહકને મજા આવે એવું જમાડવી છે, એટલે એનું ઇન્ટરવ્યૂ પણ આપણે લઈ લેવી કે ભાઈ શું કહેવા માંગે છે.
હાલો બોલો હોટેલ.
મારી હોટલમાં આવી છે 5 વર્ષ થયા જમવા. ગોંડલમાં જ્યારે આવી ત્યારે માલધારી હોટલમાં જમવા આવી છે અને સંભારા બધા ક્વોલિટીવાળા બનાવે છે અને જમવાનું બધું ક્વોલિટીવાળું છે. બહુ મજા આવે છે માલધારીમાં. સાચી એક નંબર ક્વોલિટીવાળી.
દ્વારકાધીશ. માલધારી રેસ્ટોરન્ટ, ગોંડલ માર્કેટ, 150 રૂપિયામાં ફૂલ થાળી. 50 પાછા લઈ જવાનું, બગાડ કરવાની મનાઈ હાવ. બગાડ કરવાનું, ખમણ ખાઈ લેવાનું 30-40 રૂપિયાનું 100 ગ્રામ આવે, ગાંઠિયા ખાઈ લેવાના 50ના 100 ગ્રામ.
બહુ સારું જમવાનું છે માલધારી હોટલમાં. અમને બહુ મજા આવે છે, ઘર જેવું જમવાનું. ચાલો બોલો. માલધારી હોટલમાં અમે બહુ ઘણો ટાઈમથી આવી છીએ જમવા અને બહુ મજા આવે છે. ઘર જેવું છે ને સ્વાદ હોય છે અને દરરોજ છાશ અને ઘર જેવી એને મજા આવે છે.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાંજના 5:30, 6 જેવું થઈ ગયું છે અને સાનો ઘાણવો મસ્તનો ગરમા ગરમ ઉતરે છે અને સાનો ટ્રાફિક પણ ફૂલ છે. તો હાલો આપણે ચા પાણી પહેલાં પી લેવીએ, પછી કામ ધંધે પછી ચડી જઈશું. તો ચાનો અત્યારે ફૂલ ટ્રાફિક ચાલુ છે, જોઈ શકો છો. સાનો અને ગાંઠિયાનો બે જગ્યાએ ટ્રાફિક ચાલુ છે. અને અત્યારે અથાણા ગોઠવી નાખવી, કારણ કે હાનની તૈયારી બધી ચાલુ કરી દેવી. અથાણા ગોઠવીને મુખવાસ બુખવાસ બધું ગોઠવીને કમ્પ્લીટ કરી નાખવી.
અત્યારે આપણે અથાણા તો ગોઠવાઈ ગયા છે, પણ હવે સાંજની તૈયારી છે, એટલે જો આરતી ચાલુ છે. આરતી થઈ જાય ને પછી આપણે જમવાનું ચાલુ થશે. તો આજે છે બુધવાર, તો દર બુધવારે સાંજે ચાપડી ઊંધિયું મળે છે. અને ગોળ ભરવાનું ચાલુ છે. ગોળના ડબલા આપણે જે વેચવા પણ રાખવી છે અને ગ્રાહકને દેવા પણ રાખવી છે. તો અત્યારે પહેલાં આપણે ગોળને એવું બધું ભરી લેવી અને પછી આપણે જમવાનું ચાલુ ક્યારનું તો હવે થઈ જ ગયું છે. તો આજનો દિવસ કાંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.